નમસ્કાર ગુજરાત, હવામાન સમાચારમાં ફરી એક વખત આપનું હાર્દિક સ્વાગત છે. અત્યારની લેટેસ્ટ આગાહી તમે જોઈ શકો છો, અમદાવાદ અને ઉત્તર ગુજરાતના તમામ જિલ્લાઓની અંદર અત્યારે ધોધમાર વરસાદ પડી રહ્યો છે. આ સાથે હવામાન વિભાગે પણ મોટી આગાહી કરી છે, જેમાં 13 તારીખના રાત્રિના સમયે છે ગુજરાત રાજ્યમાં ધોધમાર વરસાદ શરૂ થશે અને હવે પછી 14, 15 અને 16 આ મિત્રો 3 દિવસ માટે છે એ આ સિસ્ટમ એક્ટિવ રહેશે, જેના કારણે ગુજરાતના દરેક જિલ્લાઓની અંદર હવે પછીના 3 દિવસ છે એ ભારેથી અતિ ભારે રહેવાના છે. આ સાથે મિત્રો એક ચક્રવાત પણ સર્જાવાનું છે. હવામાન વિભાગની પણ આગાહી છે, ગુજરાત રાજ્ય તરફ એક ચક્રવાતની અસર જોવા મળશે. એ ચક્રવાત અરબ સાગર તરફથી આગળ વધશે, પરંતુ એના વિશે જે આપણે માહિતી મેળવીએ એ પહેલાં તમને જણાવી દઈએ કે ગુજરાત રાજ્યમાં જાણીતા હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ અને પરેશભાઈ ગોસ્વામીએ જે પ્રકારની આગાહી કરી છે એમાં આજ રાત્રિના 10 વાગ્યે ભારેથી અતિ ભારે ધોધમાર વરસાદ છે એ ગુજરાત રાજ્યના ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતના અમુક ભાગની અંદર પડવાનો છે. તો કયા કયા જિલ્લાઓની અંદર આજ રાત્રે વરસાદ પડશે, આગામી 7 દિવસની પણ આગાહી જાહેર કરી દેવામાં આવી રહી છે અને હવે પછી 24 કલાકની જે લેટેસ્ટ અપડેટ છે એ પણ તમને જણાવી દે. બંગાળની ખાડીમાં અત્યારે તમે જોઈ શકો છો એ પ્રમાણે એક લો પ્રેશર સિસ્ટમનો ઘેરાવો મજબૂત બનતો જોવા મળી રહ્યો છે. આ સિસ્ટમનો ઘેરાવો ગુજરાત રાજ્ય તરફ અસર કરે એ પહેલાં મધ્ય ભારતના તમામ રાજ્યોની અંદર છે એ ધોધમાર વરસાદ પડશે. એના વિશેની પણ આગાહી આજના વિડીયોમાં જણાવીશું. ખાસ કરીને દરેક જિલ્લાઓ, જ્યાં ઉત્તર ગુજરાતના તમામ જિલ્લાઓ બનાસકાંઠા, સાબરકાંઠા, મહેસાણા, અરવલ્લી સાથે મિત્રો મહીસાગરના વિસ્તારોની અંદર અત્યારે ધોધમાર વરસાદ છે જોવા મળી રહ્યો છે. આજે વહેલી સવારથી જ ગુજરાત રાજ્યની અંદર છે એ ધોધમાર વરસાદની પણ આગાહી કરવામાં આવી હતી. હવે પછી આખો દિવસ વાતાવરણ કેવું રહેશે એના વિશેની પણ અત્યારે તમને લેટેસ્ટ અપડેટ જણાવી દઈએ. તો અત્યારે મિત્રો હવામાન વિભાગ દ્વારા પણ આગાહી કરવામાં આવી છે, પરેશભાઈ ગોસ્વામીએ પણ આગાહી કરી દીધી છે, જેમના થકી પણ આપણે માહિતી મેળવશું. અત્યારની જે લેટેસ્ટ આગાહી છે જે પ્રમાણે અત્યારે મિત્રો વિવિધ મોડલોના ભાગરૂપે તમે જોઈ શકો છો ગુજરાત રાજ્ય તરફ અત્યારે એક જે ઘેરાવો છે એ મજબૂત બની અને ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાતના ભાગોમાં છે વરસાદ પડી રહ્યો છે. ઉદયપુર, અમદાવાદ, કોડા તેમજ મિત્રો જોધપુર છે, ભોપાલ છે, ઇન્દોર, મધ્યપ્રદેશ લાગુના વિસ્તારો છે, તેમજ ઉત્તર પ્રદેશ અને ગુજરાત રાજ્યના તેમજ રાજસ્થાન બોર્ડર લાગુના વિસ્તારોની અંદર છે અત્યારે વરસાદ, ધમાકેદાર વરસાદ પડી રહ્યો છે. સાથે વીજળીના કડાકા ભડાકા સાથેની પણ આગાહી કરી દેવામાં આવી રહી છે. હવે મિત્રો તમને ખાસ કરીને જણાવવાનું કે જો ગુજરાત રાજ્યમાં અત્યારે વરસાદ પડી રહ્યો હોય તો તમે નીચે કમેન્ટ બોક્સમાં જણાવી દેજો કે તમારા જે વિસ્તારની અંદર અત્યારે વરસાદ પડી રહ્યો છે કે નહીં. અને ખાસ કરીને મિત્રો આજના વિડીયોમાં છે આપણે 1000 લાઇકનો છે ટાર્ગેટ આપીએ છીએ. જો આ વિડીયોની અંદર 1000 લાઇક આવી જાય તો મિત્રો આવતીકાલે ફરી એક વખત નવી આગાહી તમને જણાવીશું, જેની અંદર ગુજરાત રાજ્યના ઘણા બધા જિલ્લાઓની અંદર છે એ ધોધમાર વરસાદ પડશે, વીજળીના કડાકા ભડાકા સાથેનો વરસાદ પડવાનો છે અને એ સાથે અત્યારે સિસ્ટમ પણ એક બની છે, એ સિસ્ટમ કેટલી અસર પહોંચાડશે એ પણ તમને જણાવીએ. તો અત્યારે બંગાળની ખાડીની લો પ્રેશર સિસ્ટમનો ઘેરાવો છે એ મજબૂત બની અને મધ્ય ભારત તરફ આગળ વધી અને ગુજરાતના તમામ જિલ્લાઓને અસર પહોંચાડશે.
13, 14, 15, 16, 17, 18, 19 ને 20, આમ મિત્રો 20 તારીખ સુધીની જે લેટેસ્ટ આગાહી છે એમાં પણ જાણવા મળશે કે ગુજરાતમાં હવે પછી છે એ વરસાદ કેવો પડવાનો છે. તો આજે મિત્રો 14 તારીખના રોજ પણ વરસાદી સિસ્ટમ છે એક્ટિવ થઈ છે. ઘણા બધા જિલ્લાઓની અંદર અત્યારે વરસાદ છે નોંધાતો જોવા મળી રહ્યો છે, જેમાં રેડ એલર્ટ દર્શાવવામાં આવ્યું છે. ડુંગરપુર છે, ઉદયપુર છે, પાલનપુર, મહેસાણા, અમદાવાદ, દાહોદ, ઇન્દોર, મધ્યપ્રદેશના વિસ્તારો છે, આગ્રા છે, એ વિસ્તારોની અંદર અત્યારે વરસાદી સિસ્ટમ હવે પછી ગુજરાતના બોર્ડર લાગુના વિસ્તારો સુધી પહોંચશે, જેમાં ડુંગરપુર છે, ઉદયપુર છે, પાલનપુર છે, તેમજ બનાસકાંઠા, સાબરકાંઠાના વિસ્તારો, મધ્ય રાજસ્થાનના વિસ્તારો, આ તમામ જિલ્લાઓની અંદર વરસાદ અત્યારે પડી રહ્યો છે. અને એ પછી મિત્રો જળબંબાકાર સ્વરૂપની આગાહી કરવામાં આવી રહી છે. વીજળીના કડાકા ભડાકા પણ સંભળાશે અને લેટેસ્ટ આગાહી જે કરવામાં આવી રહી છે એમાં ગુજરાત રાજ્યમાં અત્યારે ભારેથી અતિભારે વરસાદ પણ પડવાનો છે. અત્યારે મિત્રો ગુજરાતના તમામ જિલ્લાઓની અંદર વરસાદ છે જોવા મળી રહ્યો છે. આ સાથે અરબ સાગરની અંદર એક સિસ્ટમ મજબૂત બની છે અને ગુજરાત રાજ્ય તરફ આગળ વધતી જોવા મળી છે. અહીંયા તમારા સ્ક્રીન ઉપર તમે જોઈ શકો છો, સતત આ સિસ્ટમ ગુજરાત રાજ્ય તરફ આગળ વધી છે. એમાં દક્ષિણ ગુજરાતથી લઈ અને સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના જે વિસ્તારો છે એમાં માછીમારોને હવે પછીના 3 દિવસ માટે દરિયો ન ખેડવા માટેની પણ સૂચના આપી દેવામાં આવી છે. જેમાં 17 તારીખ સુધી માછીમારો ભાઈઓ દરિયો ન ખેડે એ માટે હવામાન વિભાગે પણ સૂચના આપી છે. અને અત્યારે જે હવામાન વિભાગ દ્વારા જે આગાહી કરવામાં આવી છે એ પણ જાણીશું, અંબાલાલ પટેલ દ્વારા જે આગાહી કરવામાં આવી છે એ પણ જાણીશું અને જે પરેશભાઈ ગોસ્વામી અને અશોકભાઈ પટેલની લેટેસ્ટ આગાહી જે છે, નાવકાસ્ટનું જે મોડલ છે એ પણ જોશું અને ટૂંકા ગાળાની જે આગાહી છે એના પછી હવે મિત્રો લાંબા ગાળાની આગાહી પણ જોશું. તો અત્યારે વાદળછાયું વાતાવરણ કયા કયા જિલ્લાઓની અંદર છે તમને જણાવી દઈએ તો સૌરાષ્ટ્ર લાગુના વિસ્તારોની અંદર પશ્ચિમી સૌરાષ્ટ્રના ભાગ, જેમાં ઓખા, દ્વારકા, ભાટિયા, ખંભાળિયા, લાલપુર, જામનગર, ભાણવડ આ વિસ્તારોની અંદર છે એ વાદળછાયું વાતાવરણ પહોંચી ગયું છે. એટલે કે આજે 14 તારીખના રોજ છે એ આ જિલ્લાઓની અંદર વરસાદ પડશે. આ સાથે પોરબંદર, ભાણવડ તેમજ જુનાગઢ, વેરાવળ, ગીર સોમનાથના વિસ્તારોની અંદર પણ વરસાદ પડશે, જેમાં વિસાવદર, બગસરા, ધારી, કુંડલા, તુલસીશ્યામ, વેરાવળ, માંગરોળ, કેશોદ, જુનાગઢના વિસ્તારોમાં પણ વરસાદ છે એ જોવા મળશે. તો ધીમી ધારે વરસાદ છે એ મધ્ય ગુજરાતના ભાગમાં જોવા મળશે અને સૌરાષ્ટ્રના મધ્ય વિસ્તારોની અંદર જોવા મળશે, જેમાં રાજકોટ, ચોટીલા, મોરબી, સુરેન્દ્રનગર, બોટાદ, જસદણ, ગોંડલ આ વિસ્તારોની અંદર મધ્યથી હળવો ભારે વરસાદ છે જોવા મળશે. હવે ભારેથી અતિ ભારે વરસાદ દક્ષિણ ગુજરાતમાં ફરી વખત વરસાદી સિસ્ટમ જોવા મળી રહી છે. એના કારણે ગુજરાતના દક્ષિણ ભાગના વિસ્તારો, સુરત લાગુના વિસ્તારો છે, ભરૂચ લાગુના વિસ્તારો છે, વડોદરા, વલસાડ તેમજ અત્યારે મિત્રો વાપી, સેલવાસ, વ્યારા, આહવા તેમજ નવપુરા વિસ્તારોની અંદર છે સારામાં સારો વરસાદ જોવા મળી રહ્યો છે. દમણ અને દાદરાનગર હવેલીના વિસ્તારોમાં પણ ધોધમાર વરસાદ છે જોવા મળી રહ્યો છે. આ સાથે મિત્રો મધ્ય ગુજરાતની વાત કરવામાં આવે તો મધ્ય ગુજરાતમાં અમદાવાદ, દાહોદ તેમજ જે વિસ્તારો છે, ડુંગરપુર લાગુના વિસ્તારો છે. પછી અત્યારે તમે જોઈ શકો છો જેમાં અત્યારે આ વિસ્તારો મધ્ય ભારતના જે વિસ્તારો છે ત્યાં રેડ એલર્ટનો એક ટ્રફ છે જોવા મળી રહ્યો છે અને આ ટ્રફ અત્યારે સતત આગળ વધી અને સૌરાષ્ટ્રના ઘણા બધા ભાગોને અસર પહોંચાડશે. લેટેસ્ટ જે આગાહી છે એમાં બનાસકાંઠા, સાબરકાંઠાના વિસ્તારોની અંદર પણ વરસાદ જોવા મળશે. આ સાથે મિત્રો અત્યારનું ગુજરાતનું જે લેટેસ્ટ નાવકાસ્ટની જે આગાહી છે એ પ્રમાણે ચાર્ટ દર્શાવવામાં આવ્યો છે, ગુજરાતનો મેપ દર્શાવવામાં આવ્યો છે. અહીંયા તમે જોઈ શકો છો ઘણા બધા જિલ્લાઓની અંદર અત્યારે ઓરેન્જ એલર્ટ દર્શાવવામાં આવ્યું છે, જેમાં ભાવનગર, અમરેલી, રાજકોટ, બોટાદ તેમજ મહીસાગર સાથે સાથે મિત્રો ઉત્તર ગુજરાતના વિસ્તારોની વાત કરીએ તો બનાસકાંઠા, સાબરકાંઠા, મહીસાગર, અરવલ્લી તેમજ ડાંગના વિસ્તારો છે. દક્ષિણ ગુજરાતની અંદર સુરત, વલસાડ, ભરૂચ આ વિસ્તારોની અંદર અત્યારે છે ઓરેન્જ એલર્ટ દર્શાવવામાં આવ્યું છે. હવે મિત્રો અત્યારે બંગાળની ખાડીની લો પ્રેશર સિસ્ટમનો ઘેરાવો છે મજબૂત બની અને મધ્ય ભારત તરફ આગળ વધી અને ગુજરાતના જે ઉત્તર ગુજરાત, દક્ષિણ ગુજરાતના વિસ્તારોથી લઈ અને મધ્ય ગુજરાતના વિસ્તારોની અંદર અસર પહોંચાડે એ માહિતી આપણે 2 દિવસ પહેલાં પણ જોઈ હતી. અત્યારે તમને એ પ્રમાણેની નવી આગાહી જણાવીએ તો અત્યારે જે બંગાળની ખાડીની લો પ્રેશરની સિસ્ટમનો ઘેરાવો છે એ સતત ગતિ કરી અને મધ્ય ભારત તરફ આગળ વધી ગયો છે અને મધ્ય ભારતથી ગુજરાતના જે ગુજરાત રિજનના ભાગ કહેવાય છે, જેમાં ઉત્તર ગુજરાતના વિસ્તારો, મધ્ય ગુજરાતના અને દક્ષિણ ગુજરાતના અમુક ભાગોને છે એ કવર કરવામાં આવતા હોય છે. એમાં અત્યારે આગાહી કરવામાં આવી છે, પરંતુ એ સિવાય સૌરાષ્ટ્રના પણ 5 એવા જિલ્લાઓ છે કે ત્યાં અત્યારે રેડ એલર્ટ સમાન છે એ આગાહી પણ થઈ શકે છે. ઓરેન્જ એલર્ટમાં મિત્રો આગાહી કરવામાં આવી રહી છે, એટલે કે બનાસકાંઠા, સાબરકાંઠા, મહીસાગર, અરવલ્લી તેમજ ભાવનગર, અમરેલી, રાજકોટ, બોટાદ તેમજ મિત્રો અહીંયા તમે જોઈ શકો છો સુરત, વલસાડ, નવસારીના વિસ્તારોની અંદર છે એ ઓરેન્જ એલર્ટ એટલે કે ભારેથી અતિભારે વરસાદ જોવા મળશે. પવનની ગતિ પણ મિત્રો સામાન્ય કરતાં વધારે હશે. 20 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપથી 30 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવનો પણ ફૂંકાય છે. આ સાથે વરસાદી સિસ્ટમનો જે ઘેરાવો બન્યો છે એ સતત ગુજરાત રાજ્યના સૌરાષ્ટ્રના વિસ્તારોથી મધ્ય ગુજરાત અને મધ્ય ગુજરાતના વિસ્તારોથી છે એ ઉત્તર ગુજરાતના વિસ્તારો સુધી અસર પહોંચાડશે. તો અત્યારની જે લેટેસ્ટ બે સિસ્ટમ બની છે એ બંને સિસ્ટમ અત્યારે ગુજરાત રાજ્ય તરફ આગળ આવતી જોવા મળી રહી છે. અહીંયા તમારા સ્ક્રીન ઉપર તમે જોઈ શકો છો મધ્યપ્રદેશ અને ઉત્તર પ્રદેશના વિસ્તારોથી આ સિસ્ટમ આગળ વધી અને ગુજરાતના જે દરિયાકાંઠાના વિસ્તારો છે ત્યાં સુધી પહોંચશે, કારણ કે બંગાળની ખાડીની લો પ્રેશરની સિસ્ટમનો ઘેરાવો છે એ મજબૂત બન્યો હતો. એ ઘેરાવો મધ્ય ભારત તરફ આગળ વધી અને ગતિ કરી હતી અને એ પ્રકારે અત્યારે છે એનો યુટર્ન આવ્યો છે અને ટ્રફ જે નક્કી કરવામાં આવ્યો છે એ ટ્રફ પણ તમે અહીંયા જોઈ શકો છો એ પ્રમાણે અરબ સાગર સુધી પહોંચશે. તો અરબ સાગરના જે ભેજવાળા પવનો છે એ આ જે બે સિસ્ટમ બની છે એ બે સિસ્ટમની અંદર વરસાદ લાવશે. અત્યારે જે લેટેસ્ટ આગાહી છે એમાં પણ તમે જોઈ શકો છો પવનની ગતિ અત્યારે સતત વધી રહી છે, જેમાં અત્યારે ઉત્તર ગુજરાતના વિસ્તારોથી મધ્ય ગુજરાતના વિસ્તારો અને દક્ષિણ ગુજરાતના વિસ્તારો સાથે મધ્યપ્રદેશ અને ઉત્તર પ્રદેશના જે બોર્ડર લાગુના વિસ્તારો છે, જેમાં મહીસાગર છે, અરવલ્લી છે, આ વિસ્તારો સાથે છે એ અત્યારે વરસાદ ધોધમાર પડી રહ્યો છે.
અત્યારે મિત્રો લેટેસ્ટ લેન્ડફોલ ડિસ્ટર્બન્સની જે આગાહી હતી એમાં 14 તારીખની આગાહી જોઈ લઈએ તો અત્યારે ગુજરાત રિજનના તમામ જિલ્લાઓની અંદર વરસાદ પડી રહ્યો છે. આ ગુજરાત રિજનના જે ભાગ અત્યારે દર્શાવવામાં આવી રહ્યા છે એમાં મિત્રો ઘોડાપુર પણ આવશે, નદીઓ નાળાઓ છલકાશે, ઓવરફ્લો થતા ડેમો પણ જોવા મળશે. જેમાં મોટાભાગના સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની હવામાન કેન્દ્ર અમદાવાદ ભારત મોસમ વિજ્ઞાન વિભાગ દ્વારા છે પૂર્વાનુમાન લગાવવામાં આવ્યું છે. જેમાં ગુજરાત રિજનના જે તમામ ભાગો છે તમામ ભાગોની અંદર મોટાભાગના જે સ્થળો છે ત્યાં અત્યારે ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદ પડશે. ઘણા સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદ પડશે. એમાં કચ્છ લાગુના વિસ્તાર અને સૌરાષ્ટ્રના તમામ જિલ્લાઓની અંદર છે એ હળવોથી મધ્યમ વરસાદ પડશે. તો આ પ્રકારની 4થી 5 દિવસની આગાહી છે. તેમજ થંડરસ્ટોર્મ એક્ટિવિટી જોવા મળશે વીજળીના કડાકા ભડાકા સાથે. કયા જિલ્લાઓની અંદર છે એ અસર ગતિ કરતી જોવા મળે એ તમને જણાવીએ તો અહીંયા તમારા સ્ક્રીન ઉપર જોઈ શકો છો, કચ્છ લાગુના વિસ્તારોની અંદર દેવભૂમિ દ્વારકા, જામનગર, મોરબી, સુરેન્દ્રનગર તેમજ અમદાવાદ, બોટાદ, ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, દીવ, જૂનાગઢ, પોરબંદર, રાજકોટના વિસ્તારોની અંદર છે એ વીજળીના કડાકા ભડાકા સામાન 14 તારીખની લેટેસ્ટ આગાહી છે. 14 જુલાઈના રોજ આ તમામ જિલ્લાઓની અંદર છે ભારેથી અતિભારે ધોધમાર વરસાદ પડવાને લઈને પણ આગાહી કરવામાં આવી છે. બનાસકાંઠા, પાટણ, સાબરકાંઠા, મહેસાણા, ગાંધીનગર, અમદાવાદ, ખેડા, આણંદ, મહીસાગર, દાહોદ, પંચમહાલ, વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા, સુરત, તાપી, નવસારી, ડાંગ અને દમણ અને દાદરા નગર હવેલી, વલસાડ સુધીના જે વિસ્તારો છે એમાં પણ ભારેથી અતિભારે મેઘગર્જનાની ચેતવણી અત્યારે કરવામાં આવી રહી છે. આ પ્રકારનું અત્યારે લાઈવ છે એ તમને સેટેલાઇટ વ્યૂ પિક્ચરના આધારે પણ એક અપડેટ જણાવીશું. એ પહેલાં અત્યારે તમને જણાવી દઈએ તો ગુજરાત રાજ્યમાં અત્યારે છે કયા પ્રકારના સિમ્બોલ આપવામાં આવ્યા, એટલે કે સિગ્નલો આપવામાં આવ્યા છે. તો 13 તારીખના જે સિગ્નલો હતા એમાં જે ગીર સોમનાથ, અમરેલી અને ભાવનગરના વિસ્તારોની અંદર, સૌરાષ્ટ્રના 3 જિલ્લાઓની અંદર છે એ છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદ પડ્યો છે. આ સાથે બનાસકાંઠા અને મહેસાણાના વિસ્તારોની અંદર પણ છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદ પડ્યો. એ સાથે મધ્ય ગુજરાતના ભાગ જેમાં ખેડા, આણંદ, વડોદરા, પંચમહાલ, દાહોદ અને છોટાઉદેપુર આ 5 જિલ્લાની અંદર પણ સારો વરસાદ આજે જોવા મળ્યો હતો. એ સાથે મિત્રો ભારેથી અતિભારે ધોધમાર વરસાદ બનાસકાંઠાના સાબરકાંઠા વિસ્તાર છે, મહીસાગર છે અને અરવલ્લી આ 3 જિલ્લાઓની અંદર ભારેથી અતિભારે વરસાદ છે એ જોવા મળ્યો હતો. હવે 14 તારીખની લેટેસ્ટ આગાહી છે તો એમાં પણ સેમ જે છે એ માહિતી આપવામાં આવી રહી છે. આઈએમડી ડિપાર્ટમેન્ટ દ્વારા અને ઇન્ડિયન મેટ્રોલોજી ડિપાર્ટમેન્ટ દ્વારા જે સેમ આગાહી આપવામાં આવી છે એમાં કહેવામાં આવ્યું છે કે હવે પછી 3 દિવસ પછી છે વરસાદી સિસ્ટમ એક્ટિવ થશે, જેમાં ઘણા બધા સ્થળો ઉપર છે એ અત્યારે રેડ એલર્ટના પણ સિમ્બોલો પછી દર્શાવવામાં આવશે. 17, 18 અને 19 તારીખે છે ધોધમાર વરસાદ પડશે. બે સિસ્ટમો ગુજરાત રાજ્ય તરફ આવશે અને આ બંને સિસ્ટમો વરસાદ લાવશે. અત્યારે મિત્રો વરાપની જે આગાહી હતી એમાં 15 તારીખ સુધીની વરાપની આગાહી હતી, પરંતુ એ પહેલાં પણ 2 દિવસ અગાઉ છે વરસાદ પડી ગયો છે. લગભગ 12 જુલાઈથી છે એ સતત વરસાદ છે એ જોવા મળી રહ્યો છે. ગુજરાતના તમામ જિલ્લાઓની અંદર છે એ અત્યારે વરસાદી સિસ્ટમનો ઘેરાવો પહોંચી ગયો છે. હવે મિત્રો વાત કરીએ કચ્છ લાગુના વિસ્તારોની અંદર વરસાદ ક્યારે પડશે. કચ્છ, પાટણ, મોરબી, સુરેન્દ્રનગર, જામનગર, દેવભૂમિ દ્વારકા, રાજકોટ, પોરબંદર, જૂનાગઢ, ગીર સોમનાથ, બોટાદ, અમદાવાદ, ગાંધીનગર, ખેડા, આણંદ, વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા, સુરત અને તાપી જેવા વિસ્તારોની અંદર હવે પછી વરસાદ ક્યારે પડશે તો એના વિશેની તમને લેટેસ્ટ આગાહી અત્યારે જણાવી દઈએ. તો મિત્રો, આ તમામ જિલ્લાઓની અંદર છે હવે પછીની 24 કલાકની અંદર વરસાદની જે લેટેસ્ટ આગાહી છે એ પ્રમાણે દર્શાવવામાં આવી રહી છે. 24 કલાકમાં આ તમામ જિલ્લાઓની અંદર વરસાદ પડશે. કચ્છ લાગુના વિસ્તારોમાં પણ હવે વરસાદનું જોર છે જોવા મળશે. 14 તારીખના રાત્રિ સુધીમાં દરેક જિલ્લાઓની અંદર છે સારો વરસાદ પડવાને લઈને આગાહી કરવામાં આવી છે. પછી 15 તારીખના રોજ છે એ ફરી સિસ્ટમો છે એ અસર કરશે. બે ટ્રફ લાઇન છે ગુજરાત તરફથી પસાર થશે, એક રાજસ્થાન બોર્ડર લાગુના વિસ્તારો સુધી જશે અને એક અરબ સાગરના વિસ્તારથી છે એ પસાર થશે. 16 તારીખના રોજ પણ છે એ વાતાવરણ જે છે એ થોડાક એવો ક્લાઇમેટ ચેન્જની અસરના કારણે સૂકું રહી શકે. એ પછી 17 તારીખથી સતત વધારો છે એ વરસાદની અંદર થતો જોવા મળી રહ્યો છે. આમ મિત્રો, 18 અને 19 તારીખ સુધીમાં કચ્છ લાગુના વિસ્તારો અને ગુજરાતના દરેક એવા જિલ્લાઓની અંદર છે વરસાદ પહોંચી જશે અને વરસાદનો ત્રીજો રાઉન્ડ પણ શરૂ થઈ જશે. નવું નક્ષત્ર પણ ગુજરાત રાજ્યમાં બેસવાનું છે. નવું નક્ષત્ર કયું છે એ તમને આવનારા સમયની અંદર જણાવીએ. એ પહેલાં 27 તારીખ સુધીની લેટેસ્ટ આગાહી તમે જોઈ શકો છો. 27 તારીખ સુધી ક્લાઇમેટ ચેન્જની અસર થતી જોવા મળશે. બંગાળની ખાડીની અંદર લો પ્રેશર સિસ્ટમનો ઘેરાવો બનશે. વાવાઝોડા સમાન પવનો પણ ગુજરાત રાજ્ય તરફ ફૂંકાતા જોવા મળશે. અરબ સાગરની અંદર પણ એક સ્ટોપ લાઇનનો ઘેરાવો છે એ મજબૂત બનશે, જે મિત્રો દક્ષિણ ભારત તરફ છે આગળ વધતો જોવા મળી રહ્યો છે. અત્યારે સ્ક્રીન ઉપર પણ તમે જોઈ શકો છો. એના કારણે ભેજવાળા પવનો ગુજરાત રાજ્ય તરફ આવશે અને ગુજરાતના દરેક જિલ્લાઓ જે સૌરાષ્ટ્ર છે તેમજ દક્ષિણ ગુજરાત છે અને મહારાષ્ટ્ર બોર્ડર લાગુના વિસ્તારો છે, તમામ જિલ્લાઓની અંદર વાદળછાયું વાતાવરણ ઘેરાવાના કારણે છે અહીંયા હાઈ ટેમ્પરેચરની જે પરિસ્થિતિ સર્જાવાની હતી એના ભાગરૂપે છે એ વરસાદ પડશે. હવે મિત્રો, ગુજરાત રાજ્યમાં છેલ્લા ઘણા દિવસોથી ધીમે પડેલું ચોમાસું છે એની ગતિ હવે ક્યાં પહોંચી છે તમને જણાવીએ. ખાસ કરીને અત્યારે મોડેલો દર્શાવવામાં આવી રહ્યા છે. શનિવારથી આ ગતિ છે એ ફરી પકડાય એવી શક્યતા હતી. એ પ્રકારે શનિ અને રવિવારે વરસાદ પડ્યો. આજે સોમવારના રોજ સમય દરમિયાન છે હવામાન વિભાગે જે આગાહી કરી છે, આગામી 7 દિવસ માટે રાજ્યના વિવિધ ભાગોમાં ફરી ભારે વરસાદનો નવો રાઉન્ડ છે એ શરૂ થશે. તેમાં મિત્રો અંબાલાલ પટેલ અનુસાર 22થી 30 જુલાઈ દરમિયાન એક મજબૂત વરસાદની સિસ્ટમ બનશે, જેને લઈને 2થી લઈને 10 ઇંચ જેટલો વરસાદ છે એ જોવા મળશે. આ સાથે જ અંબાલાલ પટેલે વાત કરી છે કે નર્મદા અને સાબરમતી નદી બે કાંઠે વહેતી થશે. 2 દિવસ ભારેથી અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. આવતીકાલથી સૌરાષ્ટ્રમાં 2 દિવસ ભારે વરસાદ રહેશે, એટલે કે સોમવારના રોજ પણ વરસાદી સિસ્ટમ છે જોવા મળશે. મંગળવારના રોજ પણ આ સિસ્ટમ છે એ ગતિ કરશે, જેના કારણે હવે મિત્રો વીજળીના કડાકા ભડાકા પણ સંભળાશે. હળવાથી મધ્યમ વરસાદની પણ આગાહી છે. અમદાવાદમાં છે આજે વીજળીના કડાકા ભડાકા સાથે સુરેન્દ્રનગર અને મિત્રો ઘણા બધા વિસ્તારોની અંદર મોન્સૂન ટ્રફ છે એ પણ પસાર થઈ રહ્યો છે, જેના થકી હવે અંબાલાલ પટેલે છે આ મહિનાના અંત વિશે પણ મોટી આગાહી કરી દીધી છે. જુલાઈ મહિનાના અંત સુધીમાં બીજી સિસ્ટમ પણ બનશે, જેના કારણે ફરી વરસાદની શક્યતા રહેશે. આ સમયે પવનની ગતિ પણ વધુ રહેશે એની સંભાવના છે. અંબાલાલ પટેલે વરસાદની જે આગાહી કરી છે એમાં અંબાલાલ પટેલ દ્વારા ઉપસાગરના વિસ્તારો, બંગાળના ઉપસાગરના વિસ્તારોમાં સિસ્ટમ સર્જાય છે. આ સિસ્ટમ વરસાદ લાવશે.
દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત અને સૌરાષ્ટ્રમાં વરસાદની શક્યતા દર્શાવવામાં આવી છે, જ્યારે ઉત્તર ગુજરાત અને કચ્છના કેટલાય ભાગોમાં વરસાદ વરસી શકે છે. તો આ પ્રકારે મિત્રો અત્યારે જે લેટેસ્ટ આગાહી સામે આવી છે એમાં હવામાન વિભાગે પણ વરસાદને લઈને એક આગાહી જાહેર કરી છે. 7 દિવસ રાજ્યમાં હળવાથી મધ્યમ વરસાદ પડવાની આગાહી કરવામાં આવી છે. આગામી 24 કલાક બાદ દક્ષિણ ગુજરાતમાં પણ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. સૌરાષ્ટ્રમાં 13 જુલાઈ બાદ વરસાદની તીવ્રતા વધશે અને વરસાદની ગતિમાં પણ વધારો થશે. સતત ગુજરાત રાજ્યની અંદર છે ધોધમાર વરસાદ વરસશે અને આ કારણે છે એ વરસાદીય સિસ્ટમનો પ્રી મોન્સૂનની એક્ટિવિટી હવે પૂરી થઈ ગઈ છે. સતત ચોમાસું કન્ટિન્યુ ચાલે એ પ્રકારની આગાહી કરવામાં આવી રહી છે, જેમાં જુલાઈ મહિનાના અંત સુધીમાં દરેક જિલ્લાઓની અંદર છે ફરી વરસાદનો છે એ બીજો રાઉન્ડ શરૂ થશે અને આ બીજા રાઉન્ડ પછી ત્રીજો રાઉન્ડ પણ શરૂ થશે, જેમાં વરસાદ ધોધમાર ભૂકા બોલાવશે. વીજળીના કડાકા ભડાકા સાથેનો પણ વરસાદ હવેના પછીના દિવસોમાં જોવા મળશે. 15 તારીખ પછી જે સિસ્ટમનો ઘેરાવો બનશે એ ટ્રફ લાઇનના કારણે છે એ બંગાળની ખાડીના ઉપસાગરની અંદર જે લો પ્રેશર સિસ્ટમનો એરિયા બનશે એ લો પ્રેશર સિસ્ટમના ઘેરાવાના કારણે તમામ જિલ્લાઓની અંદર ફરી વખત ધોધમાર વરસાદ પડશે, જેમાં બનાસકાંઠા, સાબરકાંઠા, મહીસાગર, અરવલ્લીના વિસ્તારોની અંદર પહેલાં અસર બતાવશે. પછી જે દાહોદ વિસ્તાર છે તેમજ ગોધરા લાગુના વિસ્તારો છે એ વિસ્તારોની અંદર પછી અસર બતાવશે અને દક્ષિણ ગુજરાતમાં સુરત, વલસાડ, તાપી, ડાંગ, નવસારીના વિસ્તારોની અંદર અસર બતાવશે. એ પછી સૌરાષ્ટ્રમાં અને કચ્છ લાગુના વિસ્તારોની અંદર છે એ વરસાદીય સિસ્ટમ જોવા મળશે. તો મિત્રો અત્યારનો આપણે જે વિડીયો અને આગાહી જોઈ છે એ તમને સારી લાગી તો વિડીયોને લાઇક આપજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને તમારા દરેક વોટ્સએપ ગ્રુપ, ફેસબુક ગ્રુપમાં દરેક મિત્રો સુધી આજનો વિડીયો શેર કરી દેજો.